સુરત ઉધના પોલીસે વિદેશી દારૂ ભરેલા ટેમ્પા સાથે બે ઇસમને ઝડપી લીધા હતા. રૂપિયા 5 લાખથી વધુનો દારૂનો જથ્થો ઝડપાતા પોલીસે વધુ તપાસ આદરી હતી. સુરતમાં જ્યાં જુઓ ત્યાં દારૂની રેલમછેલ જોવા મળે છે. તેમ છતાં સ્થાનિક પોલીસ અને ઉચ્ચ પોલીસ બ્રાન્ચના માણસોની ઢીલી કામગીરી અને મીઠી નજર હેઠળ ઘણી જગ્યાએ દારૂના અડ્ડા ધમધમતા થયા છે તેવી લોકચર્ચા ઉઠવા પામી છે. ત્યારે સુરતના ઉધનાના હનુમાન મંદિર પાસે ફોર વ્હીલ ટેમ્પોમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોવાની બાતમી સ્થાનિક પોલીસને મળી હતી, જેથી ઉધના પોલીસે દારૂ ભરેલો ટેમ્પો ઝડપી પાડ્યો હતો અને દારૂ સપ્લાય કરતા બે ઇસમોની ધરપકડ કરી હતી. પોલીસે દારૂ મંગાવી સપ્લાય કરતા બુટલેગર અરવિંદ રામેશ્વર ગુપ્તા અને ઓમપ્રકાશ કલ્પનાથ પાઠકની ધરપકડ કરી વિદેશી દારૂનો જથ્થો સહિત ટેમ્પો મળી 72,000થી વધુની મત્તા જપ્ત કરી હતી. અરવિંદ ગુપ્તા સામે અગાઉ પ્રોહિબિશનના ચાર જેટલા ગુના રજીસ્ટર થયા હોવાનું જાણવા મળ્યું હતું, જ્યારે ઓમપ્રકાશ કલ્પનાથ વિરુદ્ધ બે ગુના રજીસ્ટર થયા હોવાનું પોલીસની સામે આવ્યું હતું. હાલ ઉધના પોલીસે બંને ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હોવાની વિગતો પ્રાપ્ત થવા પામી છે.